વડગામના ભુખલા ગામે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બનાસ બાયો સીએનજી પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. બનાસકાંઠાના વિકાસમાં એક નવો માઇલસ્ટોન ઉમેરાતા વડગામ તાલુકાના ભુખલા ખાતે બનાસ ડેરી દ્વારા સ્થાપિત બનાસ બાયો સીએનજી બનાસ મોડેલ પ્લાન્ટનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ તકતી અનાવરણ કરીને લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ પ્લાન્ટની મુલાકાત લઈ ગોબર પરથી બાયો સીએનજી, કુદરતી ખાતર અને ગેસ શુદ્ધિકરણની સમગ્ર પ્રક્રિયા અંગે માહિતી મેળવી હતી. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી જ ધરતી, ખેડૂત અને આવનારી પેઢીના સ્વાસ્થ્ય ભવિષ્યની સાચી દિશા છે. ગોબર આધારિત બાયો સીએનજી પ્લાન્ટ પર્યાવરણ સંરક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવશે અને ખેડૂતોને વધારાની આવક આપશે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાની ધરતી પરથી ગોબર ક્રાંતિની શરૂઆત થતી હોવાનું જણાવ્યું હતું. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે આ પ્લાન્ટથી ગ્રામ્ય અર્થતંત્રને નવી ગતિ મળશે. આ પ્રસંગે ધારાસભ્યો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એ વેસ્ટ નહીં, વેલ્થ છે. આ વાત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેટલાક વર્ષો પહેલાં બનાસને કહેલી. બનાસે સૌ પ્રથમ દામામાં એક સીએનજી માટેનો પ્લાન્ટ નાખ્યો, ગોબર ગેસ પ્લાન્ટ, અને એ પછી હવે ત્રણ નવા પ્લાન્ટ એ અત્યારે કાર્યરત થઈ રહ્યા છે. આજે વડગામના ભુખલા ગામે રોજનું એક લાખ કિલો, સો મેટ્રિક ટન જેટલું ગોબર ખેડૂતો પાસેથી ખરીદીને પ્રતિદિનના એક લાખની આવક ખેડૂતોને ગોબરની મળે એક લાખ કિલોમાંથી, તેવો એક આ પ્લાન્ટ કર્યો છે. વેલ્યુ એડિશન કરીને તેમાંથી ખાદ, પ્રોમ, લિક્વિડ ખાતર, ધરતીને ફળદ્રુપ કરવા માટે, ઝેરમુક્ત કરવા માટેનું ખૂબ મોટું અભિયાન છે. સાથે સાથે સીએનજીને પ્યુરિફિકેશન કરીને બાયો સીએનજી કરી અને અહીંથી જ ગાય ભેંસના છાણમાંથી, છાણના ગેસમાંથી ગાડીઓ ચાલતી થાય તેની જે ક્રાંતિ બનાસે કરી છે, તેનો એક આ નવો પ્લાન્ટ આજે મહામહિમ ગવર્નર સાહેબના હાથે લોકાર્પણ છે. માન્ય કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીજી પણ આવી રહ્યા છે. હું ગુજરાતના સૌ લોકોને અભિનંદન આપીશ કે ગુજરાતે એક આ નવી ક્રાંતિ કરી છે, બનાસના ખેડૂતોએ એક આ નવી ક્રાંતિ કરી છે.
સાહેબ, બનાસના ખેડૂતો માટે કેટલી ફાયદાલાયક થશે આ?
દૂધની આવક મળતી હતી, હવે દૂધ સિવાય ગોબર અને ગૌમૂત્ર બંનેમાંથી પણ આવક મેળવતા ખેડૂતો થાય તો એની ઇકોનોમી ઘણી વધી શકે અને તેના માટેનું આ મોટું કામ, ગૌમૂત્ર અને ગોબર એમાંથી પણ આવક મેળવવા માટેનું ખૂબ મોટું કામ થઈ રહ્યું છે.
ઓકે.
બનાસકાંઠાના વડગામના ભુખલા ગામ ખાતે બાયોગેસ પ્લાન્ટનું લોકાર્પણ માનનીય શંકરભાઈના નેતૃત્વમાં ચાલતી ડેરી, અમારા વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી, જેમણે એક નવું રિવોલ્યુશન, એક નવી દિશા સમગ્ર ભારતને વિશ્વને આપી છે. સુઝુકીના સહયોગથી આ આદરણીય અમિતભાઈ શાહે પણ જે પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું, એવું જ આજે અહીંયા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો જન્મદિવસ છે, ત્યારે એમના દિવસે સૌથી વધારે ખુશી એમને થાય એ પ્રકારનું આ કામ સો મેટ્રિક ટનની કેપેસિટીવાળું આજે આ બાયોગેસ પ્લાન્ટનું લોકાર્પણ થયું છે. બાયોગેસ સ્ટેશન પણ શરૂ થયું છે. ચેલેન્જીસની સામે લડવા માટે માનનીય મોદી સાહેબે જે પ્રકારે ગોબરધન, હું એમ કહીશ કે એક વખત શ્વેત ક્રાંતિ હતી, હવે ગોબર ક્રાંતિની શરૂઆત એ મોદી સાહેબના નેતૃત્વની અંદર ગુજરાત રાજ્યમાં આદરણીય અમિતભાઈ શાહ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના વડપણ નીચેના માર્ગદર્શન નીચે આદરણીય શંકરભાઈ શરૂ કરી છે. આજની આ શરૂઆત એક નવા રિવોલ્યુશન સાથે, ખૂબ મોટું ચેન્જિંગ સાથે આવનારા દિવસોમાં આપણને જોવા મળશે. હું શંકરભાઈને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સાયન્સ, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી, આ ત્રણેય વસ્તુ અહીંયા જોવા મળે છે. સાયન્સથી છૂટું થઈને પાછું આપણું સ્વદેશી તરફ જઈને આપણું ખેતર, ખેડૂતનું ઉત્પાદન એ કેવી રીતે વધે, એનું બગડેલા બટાટા, એમનું ગોબર એક રૂપિયે કિલો ઘરેથી લઈ જવાનું, એમને ખર્ચ પણ ન થાય, આ પ્રકારનું એક ખેડૂતની આમદની વધે, મોદી સાહેબના નેતૃત્વમાં બમણી આમદની કરવાનો જે સંકલ્પ છે એમાં એક મોરપીંછ આદરણીય શંકરભાઈને બનાસ ડેરીએ ઉમેર્યું છે. એનું જે ખાતર બની રહ્યું છે, ખાતર જે ફોર્મમાં આપવાનું નક્કી કર્યું છે, મને એવું લાગે છે કે એક નવા જ દુનિયાની અંદર કરોડો ખરબો રૂપિયા આપણા રાસાયણિક ખાતરની અંદર રોકાવાના છે, આપણા જઈ રહ્યા છે, ત્યારે એને રોકવાનું કામ આપણા આ પ્રકારના પ્લાન્ટથી થશે અને ખેડૂત એ ખુશાલ થશે. પુનઃ એકવાર શ્વેત ક્રાંતિ હતી, હવે ગોબર ક્રાંતિ થકી ખેડૂતના ખેતરમાં ખુશાલી અને સમૃદ્ધિ આવશે.